Jayjalaram.
Jayjalaram.
આજે હું માનનીય ભગવાનભાઈ બંધુ કે જેઓ સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ ઉમદા કામ કરેલું છે, વિશેષ કે આજે ટૂંક સમયની અંદર તાજેતરની અંદર જ હમણાં જલારામ જયંતિનો મહોત્સવ ડીસા શહેરની અંદર બહુ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. એના અનુસંધાને આજે હું માનનીય ભગવાનભાઈ બંધુ સાહેબને કે જલારામ મંદિર જે અહીંયા જે મોટું એનું યુનિટ જે બનાવવામાં આવેલું છે, એમાં બહુ વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, એના વિશે હું બંધુ સાહેબ સાથે હું વિસ્તૃત માહિતી મેળવવા માગું છું. એમની સાથે વાતચીત કરીશું કે આ જલારામ મંદિર જે તે સમયની અંદર કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું અને એનો ઇતિહાસ શું છે અને અત્યારે કયા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવે છે, એના વિશે હું થોડી એમના સાથે ચર્ચા કરીશ. માનનીય ભગવાનભાઈ બંધુ, નમસ્કાર, Jayjalaram.
નમસ્કાર, Jayjalaram ચંદુભાઈ. Jayjalaram ચંદુભાઈ. આજે આપણે ખૂબ પવિત્ર દિવસે મળી રહ્યા છીએ. આવતીકાલે બરાબર 29 ઓક્ટોબર 2025 પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિ છે અને એ નિમિત્તે જ્યારે આપ જલારામ મંદિરમાં પધાર્યા છો ત્યારે આપનું હાર્દિક સ્વાગત. મારી સાથે આદરણીય કનુભાઈ આચાર્ય સાહેબ, જલારામ મંદિરના પ્રમુખશ્રી, બેન શારદાબેન આચાર્ય, જલારામ મંદિરના સમર્પિત કાર્યકર્તા બધા છે. ત્યારે મને જલારામ મંદિર વિશે વાત કરતા આનંદ થશે, ગૌરવ થશે. ડીસાનું જલારામ મંદિર આમ તો એક નાનકડા વિચાર બીજમાંથી બનેલું આ એક મોટું પ્રાંગણ છે. વર્ષો પહેલાં હરજીવનભાઈ ભીમજીભાઈ ઠક્કરના નિવાસસ્થાને પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ નાના પાયે ઉજવાતી. ધીરે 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 આ કાર્ય આગળ વધ્યું. ભાભરથી દશરથભાઈ આચાર્ય ડીસા ખાતે રહેવા આવ્યા અને એમના આવવાથી જલારામ બાપાનું જે કાર્ય હતું એણે વેગ પકડ્યું. ધીરે ધીરે સિંધી કોલોનીમાં જલારામ જયંતિની ઉજવણી શરૂ થઈ અને એમાંથી એક એવું વિચાર બીજ કે ડીસામાં જલારામ મંદિર બને એવી સૌને લાગણી થઈ અને એના અનુસંધાને એ વખતે દશરથભાઈ આચાર્ય, પૂનમભાઈ આચાર્ય, રાયચંદભાઈ આચાર્ય, સગાળચંદભાઈ પૂજારા, રામપ્રસાદભાઈ ઠક્કર, અમૃતભાઈ આચાર્ય, બચુભાઈ વકીલ, જસવંતભાઈ પૂજારા, આવા તો અનેક મિત્રો સાથે મળીને એક એવો વિચાર બધાને આવ્યો અને એ વિચારને આગળ પણ વધાર્યો કે ડીસામાં જલારામ મંદિર બને. શરૂઆતમાં નાના પાયે અહીંયા જમીન લેવાય એવું આયોજન થયું, પણ આ જમીન મેળવવાનું કામ થોડું અઘરું હતું.
જોગાનુજોગ 1990ના ગાળામાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તરીકે આદરણીય હિંમતલાલ મુલાણી સાહેબ આવ્યા. આ બાજુ દશરથભાઈ, આ બાજુ કનુભાઈ આચાર્ય, અને એક સરસ એવી લિંક ગોઠવાઈ અને એના આધારે, એના પરિણામે એક એવું અદ્ભુત કાર્ય થયું કે ડીસામાં એક નાનકડું જલારામ મંદિર બને એટલા માટે થોડીક જગ્યા શરૂઆતમાં આપણને મળી. પણ જલારામ બાપાની ઈચ્છા હશે, જગતપિતા પરમ કૃપાળુ પરમાત્માની ઈચ્છા હશે કે આ જગ્યા કંઈક મોટી વિશાળ બને. એટલે ફરી એકવાર મુલાણી સાહેબે અમને સૌને કીધું કે જગ્યા વધારે પડી હોય તો હજુ માગણી કરો. એટલે ફરી એક બે વાર માગણી કરીને સરસ વિશાળ જગ્યા અહીંયા મળી. 1992માં સંતોની હાજરીમાં, અનેક દાતાઓની હાજરીમાં, મહાન માણસોની હાજરીમાં જલારામ મંદિરની ખાતમુહૂર્ત વિધિ થઈ. એ વખતે અનેક સંતો પણ ઉપસ્થિત રહ્યા અને બરાબર 2000 ફેબ્રુઆરી 2000માં આ જલારામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આજે ડીસા જલારામ મંદિરને 25 વર્ષ થઈ ચૂક્યા છે. અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલે છે. અમારા પ્રમુખ કનુભાઈ આચાર્ય, શશિકાંતભાઈ ઠક્કર, ટ્રસ્ટીઓ ડૉક્ટર કિશોરભાઈ આસનાની, જગદીશભાઈ પૂજારા, નરેશભાઈ આચાર્ય, પિયુષભાઈ આચાર્ય, ચંદુભાઈ ઠક્કર અને આ બધા મિત્રો, તારાચંદભાઈ મજીઠિયા, બધા સાથે મળીને કેમ કરીને સારું કાર્ય થાય એ દિશામાં પોઝિટિવ રીતે સતત વિચારે છે. અને એના કારણે વાત એટલી સરસ બની કે પહેલાં શરૂઆતમાં નાના પાયે અમારા શારદાબેનને બધા સાથે મળીને એ વખતે આપણા પલાણ લીલાધરભાઈએ એમ કીધું કે અહીં રોટલો ચાલુ કરો. એટલે શરૂઆતમાં એક નાની ઝૂંપડી બાંધીને બાજીનો રોટલો અને દાળ એવું ચાલુ કરેલું. પણ બાપાની ઈચ્છા હશે કે અહીંયા એક મોટું અન્નક્ષેત્ર બને, એટલે એ અન્નક્ષેત્ર પછી થોડું મોટું બન્યું. અને પછી તો નવા ભવનમાં અમારા રાયચંદભાઈ આચાર્ય પરિવારના જગદીશભાઈના સહકારથી બહુ મોટું દાન મળતા એક સરસ જલારામ ભવન બન્યું, સેવા સદન બન્યું અને આજે ત્યાં અન્નક્ષેત્ર પણ ચાલે છે. સરસ મજાનો લગ્ન હોલ, એસી હોલ, જેમાં આખા ડીસા નગરમાં સૌથી સસ્તા દરે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી નાનામાં નાનો માણસ પણ પોતાનો પ્રસંગ સારી રીતે કરી શકે. સરસ મજાનો શેડ બન્યો છે, તેમાં નાના મોટા ધાર્મિક પ્રસંગો, સામાજિક પ્રસંગો આ બધું થાય છે અને એ પણ ખૂબ વ્યાજબી દરે. બરાબર મંદિરના પાછળના ભાગમાં એક સરસ મજાનું આરોગ્ય ભવન પણ છે, જ્યાં માત્ર 20 રૂપિયાની કન્સલ્ટિંગ ફી લઈને દર્દીને તપાસવામાં આવે છે. ડૉક્ટરનો પણ હાથ બહુ સારો છે, અનેક દર્દીઓ આવે છે, ડૉક્ટર દ્વારા સેવા પણ થાય છે. અમારા જલારામ મંદિરનું મેનેજમેન્ટ અમારા વર્ષો જૂના અમારા વડીલ ચાવડા સાહેબ અને એમની ટીમ સરસ રીતે મંદિરનો વહીવટ કરી રહ્યા છે અને આ રીતે એક સરસ કાર્ય જલારામ મંદિરના પ્રાંગણમાં થાય છે. નાના મોટા પ્રસંગો થાય છે, રામનવમીનો ઉત્સવ હોય, જન્માષ્ટમીનો ઉત્સવ હોય કે અન્ય કોઈ ઉત્સવ, દરિયાલાલ જયંતિ હોય, આ રીતે બધા ઉત્સવો પણ જલારામ મંદિરના પ્રાંગણમાં અવારનવાર થતા હોય છે. કોઈ પણ દિશાની સંસ્થાને આ કાર્યક્રમ કે ધાર્મિક કાર્યક્રમો કરવા હોય તો એને વ્યાજબી દરે જગ્યા પણ ભાડેથી મળે છે. એટલે આ સંસ્થાઓ પણ વ્યાજબી દરથી પોતાના સત્કાર્યો અહીંયા કરી શકે. રક્તદાન કેમ્પ પણ થતા હોય છે. જલારામ જયંતિના દિવસે વહેલી સવારે પૂજ્ય જલારામ બાપાનું પૂજન થાય. એમાં 15, 11, 20 જે રીતે અનુકૂળ હોય એટલા યુગલો ત્યાં પૂજનમાં બેસે. એ પછી સંતવાણી પણ થાય, જલારામ બાપાનો જન્મોત્સવ થાય, શોભાયાત્રા માટે રથમાં બેસવા માટેનો ચડાવો પણ થાય, રક્તદાન કેમ્પ થાય. એમાં પણ અનેક રક્તદાતાઓ રક્તદાન કરીને પરમાત્મા પ્રત્યે પોતાની ઋણ સ્વીકારની લાગણી વ્યક્ત કરતા હોય છે. એ પછી ટીસીડી ફાર્મ ખાતે સરસ મજાનો ભોજન સમારંભ થતો હોય છે. તેમાં એવરેજ 8થી 10 હજાર જેટલા ભાઈઓ બહેનો. અને સૌથી મોટી વાત, ડીસા જલારામ મંદિરની જો વિશેષતા હોય તો મોટી વિશેષતા એ છે કે અનેક જગ્યાએ ઘણીવાર સમાજ વાઇઝ સંકલન, મિટિંગ કે ભોજન સમારંભ થતા હોય. એકમાત્ર ડીસા એવું સ્થળ છે કે જે સમગ્ર સનાતન હિન્દુ સમાજને ભોજન પ્રસાદ લેવા માટે અમે આમંત્રિત કરીએ છીએ અને સૌ ભોજન પ્રસાદ લઈને પોતાનો રાજીપો વ્યક્ત કરે છે. પરમાત્માની કૃપા, જલારામ બાપાની કૃપા, ગૌ માતાની કૃપા, વીરબાઈ માની કૃપા, ભોજલરામ બાપાની કૃપા કે ક્યારેય કોઈ કામ પૈસા માટે આ ડીસા જલારામ મંદિરમાં અટક્યું નથી અને અટકવાનું નથી. અનેક દાતાઓ બહુ સારો વિશ્વાસ મૂકીને સંસ્થાને મદદરૂપ થાય છે. મને કહેતા આનંદ અને આશ્ચર્ય થાય કે કોરોના વખતે 90 દિવસ સુધી સતત જલારામ મંદિરે ભંડારો ચાલ્યો. માત્ર જલારામ મંદિર નહીં કે માત્ર ડીસા નગર નહીં, પણ આજુબાજુના 15 કિલોમીટરના એરિયામાં એક પણ વ્યક્તિ ભૂખ્યું સૂઈ ના રહે એની ખબર જલારામ મંદિરના માધ્યમથી રાખવામાં આવી. જલારામ મંદિરના ટ્રસ્ટીઓ કોરોનાની ખરાબ પરિસ્થિતિમાં પણ ખડે પગે અહીંયા ઊભા રહ્યા. અમારા શશિકાંતભાઈ, નરેશભાઈ આચાર્ય જેવા યુવાનો તો ખડે પગે રાત દિવસ સાથે રહીને એમણે કામ કર્યું. અનેક લોકોએ ફંડ આપ્યું. લગભગ લગભગ 60 લાખ રૂપિયા જેવું ફંડ એકત્રિત થયું અને એના આધારે અનેક લોકો સુધી ભોજન પ્રસાદ આપણે પહોંચાડી શક્યા. ડીસાના આ સત્કાર્યમાં માત્ર લોહાણા સમાજ કે રઘુવંશી સમાજ નહીં, પરંતુ ડીસાનો આખો સનાતન હિન્દુ સમાજ અમને મદદરૂપ થાય છે, ઉપયોગી થાય છે. એક બીજી આનંદની વાત એ છે કે જલારામ મંદિર ડીસાના માધ્યમથી જ ડીસામાં જલારામ બાપાના ભજન જલારામ ગૌ સત્સંગ મંડળના માધ્યમથી શરૂ થયા. એ ભજનને પણ આજે 8મું વર્ષ ચાલે છે. આ પરમ દિવસે 380મો ગુરુવાર ટેટોડા રાજારામ ગૌધામ ખાતે છે અને એ ભજનના માધ્યમથી અત્યાર સુધી અંદાજે 1 કરોડ ને 63 લાખ જેટલી રકમ ભજનના માધ્યમથી એકત્રિત થઈ અને 40 જેટલી ગૌશાળાઓમાં આપણે ગૌ માતાઓને આ રકમ પહોંચાડી શક્યા. ગૌ માતાને ભોજન મળે, ગૌ માતાની રક્ષા થાય, ગૌ માતાને પોષણ મળે એટલા માટે આ જલારામ બાપાના આશીર્વાદથી આ રકમ આપણે ત્યાં સુધી પહોંચાડી શક્યા. અને સૌથી મોટી વાત કે જે રીતે જલારામ મંદિરનું કાર્ય થાય છે, અહીંયા દર ગુરુવારે અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ પ્રસિદ્ધ વ્યક્તિઓ, અલગ અલગ સિદ્ધિ પ્રાપ્ત હસ્તીઓની અહીંયા સન્માન કરીએ છીએ. એક એમને પ્રોત્સાહન મળે, એમને બળ મળે અને એમના જીવનમાં આગળ પ્રગતિ કરે અને એના કારણે ડીસા જલારામ મંદિરની એક આગવી પ્રતિષ્ઠા ડીસા નગરમાં છે. અને સૌને આજે ડીસા નગરની કોઈ પણ સંસ્થા હોય, ડીસા નગરની કોઈ પણ વ્યક્તિ હોય કે ડીસા નગરનું કોઈ પણ કાર્ય હોય, હર હંમેશા દરેકે દરેક જગ્યાએ જલારામ મંદિરને સૌથી પ્રથમ યાદ કરવામાં આવે છે. ક્યારેક ધાનેરાનું પૂર હોય, ક્યારેક દુષ્કાળ હોય, ક્યારેક બીજી કોઈ આફત હોય, ત્યારે પણ વહીવટી તંત્ર હંમેશા પહેલામાં પહેલા જલારામ મંદિરને યાદ કરે. અને અમારા બધા ટ્રસ્ટીઓ પણ એટલા બધા પોઝિટિવ છે કે કોઈ પણ સારું કાર્ય હોય, સત્કાર્ય હોય એટલે દોડીને હંમેશા એ પહોંચી જાય. આવા એક સરસ મજાના કાર્યમાં અમને સૌને પરમાત્માએ સહભાગી બનાવ્યા એ બદલ અમે પણ પરમાત્માનો આભાર માનીએ છીએ, પરમાત્મા પ્રત્યે ઋણ સ્વીકારની લાગણી વ્યક્ત કરીએ છીએ. અમારા સૌના વડીલ માર્ગદર્શક ગુજરાતના જાણીતા સાહિત્યકાર કનુભાઈ આચાર્ય સાહેબના માધ્યમથી એક સરસ મજાનું જલારામ દર્શન પુસ્તક પણ બન્યું છે. એને મહાગ્રંથ કહી શકાય અને આ મહાગ્રંથ આખા ગુજરાતમાં અનેક સ્થળોએ પહોંચ્યો છે, જેમાં જલારામ બાપાનું એક અલગ પ્રકારનું જીવન તો સરસ હતું જ, પણ એને વિશિષ્ટ રીતે એમણે અંદર પ્રદર્શિત કર્યું છે. એનું વાંચન બધા લોકો કરી શકે એટલા માટે અનેક લોકોનું સન્માન પણ જલારામ દર્શન ગ્રંથના માધ્યમથી થયું છે. દિવાળી ઉપર મીઠાઈનું વિતરણ હોય, આખા ડીસામાં, આખા ડીસાની, આખા ગુજરાતમાં સૌથી વ્યાજબી ભાવે અહીંયા અમે મીઠાઈનું વેચાણ કરીએ છીએ, વિતરણ કરીએ છીએ. અમારા આ ચોપડા હાવ વ્યાજબી ભાવે વિદ્યાર્થીઓને મળી શકે અને વિદ્યાર્થીઓ એમના જીવનમાં અભ્યાસ કરી શકે એટલા માટે સસ્તા દરે ચોપડા પણ આપવામાં આવે છે. અમારા કોઈ એવા જરૂરિયાતમંદ પરિવારો હોય તો એને દર મહિને કીટ પણ જાય છે. અને આવા અનેક કામો, આમ તો આ કામોની શૃંખલા બહુ મોટી છે. જ્યારે જ્યારે જ્યાં જરૂર પડે ત્યારે જલારામ મંદિર ડીસાના દરેક કાર્યમાં, દરેક આફતમાં, દરેક સત્કાર્યમાં હંમેશા અગ્રેસર હોય છે, અગ્રેસર રહેશે એવા જલારામ બાપાના આશીર્વાદ છે, દાતાઓનો સહકાર છે. અને સૌથી મોટી વાત, જે જલારામ બાપાના આશીર્વાદથી જલારામ બાપાના ભજન થયા એ પણ માત્ર એકલા ઠક્કરોમાં નહીં, સમગ્ર સનાતન હિન્દુ સમાજમાં થયા છે. અરે એ તો વાત ઠીક છે, પણ વાલ્મીકી સમાજ અને દલિત સમાજમાં પણ અમે ભજન કરવા ગયા છીએ અને એનાથી એ સમાજ એટલો બધો રાજી થયો છે. રામનવમીના દિવસે અહીંયા વાલ્મીકી સમાજ આવે અને જલારામ બાપાની આરતી ઉતારે અને એમની આંખમાં આંસુ હોય એ પણ અમારા માટે એક આનંદની વાત છે. એમની આંખમાં હર્ષાશ્રુ હોય, એમને એમ લાગે છે કે વાલ્મીકી સમાજ અમારી તમે કેવડી મોટી ગણતરી કરી, એ સમાજ પણ ખૂબ આનંદિત થાય છે. અને આ રીતે ડીસાનો સમગ્ર સનાતન હિન્દુ સમાજ, એક પણ જ્ઞાતિ એવી નથી કે જે જલારામ મંદિર સાથે સંપર્કમાં ના હોય, જલારામ મંદિરના સહયોગમાં ના હોય કે જલારામ મંદિરના સત્કાર્યથી પરિચિત ના હોય. આ જલારામ મંદિરનું કાર્ય સૌના સહકારથી ચાલે છે, સારી રીતે ચાલે છે. ક્યાંક નાની મોટી કોઈ ક્ષતિ હોય તો એને સુધારવા માટે પણ અમે પ્રયત્ન કરીએ છીએ. કામ થાય છે, ક્યાંક ક્ષતિ પણ રહેવાની, પણ સૌને સંતોષ થાય, સૌને આનંદ થાય અને અમને પણ આનંદ થાય, જલારામ બાપાનો પણ રાજીપો મળે, જગતપિતા પરમ કૃપાળુ પરમાત્મા આપણા સૌ ઉપર રાજી થાય એવા પ્રયત્નો અમે સૌ સાથે મળીને કરી રહ્યા છે.
ડીસા નગરનું વહીવટીતંત્ર, જિલ્લાનું વહીવટીતંત્ર પણ અમને હંમેશા સહકાર આપે છે. પોલીસ તંત્રની પણ જ્યારે જરૂર પડે ત્યારે એ અમારી સાથે હોય છે. તમામે તમામ ડીસાના ડૉક્ટરો, વકીલો, એન્જિનિયરો, જે કંઈ પ્રબુદ્ધ વ્યક્તિઓ છે એ આપણને સૌને સાથે મળીને સહકાર આપતા રહે છે. આ રીતે જેણે જેણે જે રીતે સહકાર આપ્યો સૌનો આભાર. અને આજે મને વિશેષ આનંદ થાય કે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ શ્રી દ્વારા જેમનું સન્માન થયું છે એવા અમારા આદરણીય મિત્ર, પરમ વંદનીય શિક્ષક શ્રી ચંદુભાઈ ATD દ્વારા અહીંયા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો. જલારામ બાપાના કાર્યને વધારે પ્રસિદ્ધિ મળે એ માટે એમને વિચાર આવ્યો અને અમારો આ ઇન્ટરવ્યૂ લઈને એમણે આ સત્કાર્યને વધારે લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન કર્યો છે. એ બદલ પરમાત્મા પણ એમને ખૂબ સુખી રાખે એવી આશા સાથે, એવી શુભેચ્છા સાથે ફરીથી સૌનો આભાર, અભિનંદન, ધન્યવાદ. Jayjalaram બાપા સીતારામ.
Jayjalaram બાપા સીતારામ.
જય વીરબાઈ માતા, જય ગૌ માતા, ધન્યવાદ.
જય વીરબાઈ માતા, જય ગૌ માતા. Jayjalaram, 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 Jayjalaram.